ખરેખર પેલા છોકરા તો કેટલા ટેટા ને હુટલી બોમ્બ ને હું જોઈને આવ્યો, કેટલું લાવ્યું છે પેલા લોકેટ ને સુરસુરિયન. અને અમારે તો ટીટી કે ટેટોય લાયા નહીં અમારા કાકે, કશુંય નહીં. ઊંડના વરમાં તો જેટલું જેટલું કોમ કરીને તો તૂટી ગયા છે. અને આમ ટેટો તો લાવવો પડે કે ના લાવવો પડે? જાવા છે જેવા ઊંઝા છે કાકા.
બોલ ભત્રીજા.
દાસુ કોમ કરી કરીને તોડી નાખાયો છે. અને અમે ટેટા જેવું તો લઈ આલો.
અહીંયા ભત્રીજા શું નહીં આના આ ફેરા તો કોઈ છે નહીં ઘરમાં.
શું કોઈ નહીં? પેલા છોકરાને હું ખરેખર જોઈને આવ્યો છું, પેલા બોક્સ ને બોક્સ લાવ્યો છે.
હવે તને કોણ સમજાવે? આ ફેરા દિવાળી આપણે હાવ મંદી છે.
મંદી તે ચેવી મંદી વળી?
જો પેસું નહીં જોવા જતી હું તો વહરાત પડી પડી બધા એડા બાળી નાખ્યા, ફેરથી નાખ્યા. હવે આમ તો દર વખત દિવાળીમાં આપણી રૂ ભરાવતા હતા, ના ફેરા તો બધી રૂએ નહીં ભરાયું, એટલે પૈસા નહીં. અને તું દિવાળી દિવાળી ના કર, ઊનનું વર એમ સમજ કે દિવાળી બીજા કરે ને તાકી રહેવાનું ખાલી ભાઈ.
ના, મારે ના જોવાનું હોય તો તમારે મારે શું લેવા જેવા? એડા ના ઉગે, રૂ ના આવે, મારે શું? મારે તો ટેટા જોવે.
હવે ચોથી લાવવાના પૈસા ના
તમે ગમે એ કરો પણ મારે ટેટા જોશે જ.
સારું ભત્રીજા, હવે લેબુજી કન સેટિંગ કરું પૈસાનું. હેજ
સેટિંગ કરો ને, ગમે એ કરવું પડશે તમારે.
આ મોંઘવારીની દિવાળી કાઠી છે હો. આવો આવો ને.
કાળુજી,
લે આ ઉંમર બહુ છે, લેબુજી આયા.
અલ્યા
એ
હા લેબુ કાકા આવો આવો.
એક થાપ મિલ્યો ને તો દોત પાડી ગયો છું.
ના લે, છોકરું છે તો બોલી જાય ને
અલ્યા પણ માર બધું છે લેબુડો કર્યો પરો નાખો, લેબુ કાકો કોક તો કે
કીધું કીધું લેબુ કાકા આવો આવો.
એ તો હવે
આ કાળુજી કીધ બરાબર છે.
તમારો ઉંમર બહુ મોટી છે હો લેબુ કાકા.
હજી તો જીબાન છે, હજી ચો ઘણા વર્ષ જ છે, ચાલીસ વર્ષ જ છે.
હાલ તરત તમને ભાડ્યા આમ.
હા તો તરત આધાર થઈ ગયો કે હું?
જબ્બર જબ્બર.
હા,
હવે શું કહું ખબર હે લેબુજી, પૈસા જોવે હજાર રૂપિયા તો દિવાળી કરવા.
ચી વાત કરો છો? મરણ મરણ તો હાલ મોઢા મેલવાય રૂપિયો નહીં.
જો હવે ખાલી હજાર રૂપિયા કરી આલો ને, દિવાળી મંજી છે ને કે ના માગો હું તમારે.
ચેમ તો આયા છો? એટલે આ ભાઈ હું ચેટલી આશા એ હોય તમારા પાસે આયા છો. છોકરું મારું બધું આડો લઈને આડો ઉઠા છે ભોય કે મારે પેલી સકડી લાવવી છે. હવે સકડી લાવવા તો જોવે તો ખરા કે
હું અહીં ચારનો આશા કરીને તમારા ઉપર બેઠો હતો
લે લે કાકા, ઓય તો રોડીએ રોવે અને મોડીએ રોવે.
એવું છે તારે રોડા રો ને મોડા રો.
આટું કર્યું.
મેં કીધું કાળુજી પાસે બે રૂપિયા લેતા હોય ત્યાં છોકરાને સોનું રાખું. આ કાળુજી તો રોવરા છે લમણે હાથા લઈને.
તો હું તો દિવાળી બહુ કાચી છે, કેમ કે પૈસું દોવાની જાય છે અને એડામાં કોઈ ઠકાણું નહીં. દર વખત તો હું દિવાળીમાં રૂ ભરાવતો એટલે મારા ગુજરાતમાં ઘણા ને પણ પાંચ એક હજાર રૂપિયા હોતા, અને તો છોકરાને હું પડે છે નહીં આવતો. પણ હું તો કાચું છે, શું કરશે? મોંઘવારી બહુ વધી છે.
કુણો કા કોણ કા
ગમે એ કરો, મારે ટેટા લાંબા ને લાંબા ને લાંબા.
આ
લે
હવે શું કરે
મારે
લેબુ કાકા, લે કોમ કરી કરીને તોડી નાખાયા છે એડા ખોરી ખોરી.
ભાઈ આ કોમ તો કરવું જ પડે તારે. હવે કોમ
તો પણ ટેટા લાંબા પડે કે ના લાંબા પડી?
પણ હું તો તમે જુઓ, હું તો મેં કશું કરવા જ નહીં કીધું. તમારા કાકા પાસેથી ચોથા હોય જ પૈસા,
એ તો મારે શું જોવાનું બધું?
પણ એ તો તમારે જોવું પડે થોડું કે મારા કાકાને બધું મંદી છે એટલે મારા કાકો ચોથી આ ચોથી લાવે.
એ તો ગમે એ કરે, કોમ કરે છે તો ઈડલી આલે કે.
અત્યારમાં? જેવું છે લેબુજી, ખબર છે અત્યારના છોકરા છે ને અહીંયાના મા બાપ અમુક નહીં જોતા.
હમ હા વાત સાચી.
કેમ કે જેવી પરિસ્થિતિ અહીંયાના મા બાપની હોય ને એના તો અહીંયાનો ફોન જ ના હોય, ગમે તે થઈ જાય.
હમ
પણ કે દિવાળી અમન કરાવો, પણ અહીંયા એમ ના જોવું પડે ચોથી લાવતા અહીંયા કેવી રીતનું પૂરું કરતા અહીંયા. આ છોકરાને કોણ સમજાવે હવે આવું બધું?
એને ચો ખબર છે કે ચમચમ દાડા કાઢે છે.
એ તો જ્યારે અહીંયા પોડે આવે ને ત્યાર ખબર પડે. હાલ તો જેવી રીતના દાડા નીકળે છે ને અમારું મન જોને છે.
હવે બધી વાત જવા જો. હવે આપણે બે બે ફસાણા તો સજ બરાબર, આપણી જીવાળી તો અમે ખરાબ છે જ. હવે પેલા જોગઈ રહ્યા ને ઈરા કદાચ થોડાક પૈસા વાળા લાગે છે, એને ઢોરણ હોરો છે દોવા જીસી કે બે રૂપિયા કડીક તમને આલે, કદાચ બે મને આલે, વળી કદાચ આ છોકરા રાધી કરે, બીજું તો શું.
હે જનક, અહીંયા આઘાત સારો છે.
હે હડો હડો તમારે વળી આપણે વળી નસીબ.
હળો હળો હળો.
હે ભાઈ, આપણે જોવા શું લાવશે હવે?
હા, એમાં ભાઈ કેવું છે જીવાળી તો કોઈ જેવું તને ભાવે એવું મને ભાવશે, બરાબર?
હા
એક તો આપણે બે પેલા તો એક એક જોડી લુગડા લાવશે, પછી એક એક જોડી તો હલકા તો લાઈટ વાળા બૂટ લાવવા છે બે બે ભયાને.
હા હા હા, લાગે ધમ ધમ ધમકે.
આ તો લબાકા મારી રહ્યા છે
આવરા
જેને ભગવાને આલ્યું છે એને તો થપ્પડ ફાડ કે આલ્યું છે, નહીં આલ્યું એને જ ઉડવું પડે છે.
ભગવાન ઘણા બે બે કાળજી કાળજી બે.
બ્યો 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 બ્યો.
એટલે
આ બેસા કશું કરો
આ તો આ તો બધા આ તો ભત્રીજાને ચો વળીને નેથે બેહાર્યો છે?
જોગબા.
ના, એ છોકરું બરોબર નેસું બેઠું છે, સારું છે.
હે
હોય
આ તો મોટાનું મોન રાખ્યું.
ના
મોની તો ડાયો છે, તો
ખરા ખરા હો કાળુજી, તમે તમે આમ તો તમારા ભત્રીજાને ભણા જ છે બહુ.
ભણાયો છે એટલો ગણાયો છે, તેમાં તો ઓઇલ આવ્યો છે ઠેકાણે.
હે ને અમને આમ તમારે તેમ આબુ પડ્યું આમ, એ લોકો આમ જીવા જીવાળી વરવા હેડ્યા છે
ઓનવા નહીં હજ્યા, અમે કોમથી આવ્યા છે તમારા કન.
તારે.
આ લેબુજી આટલે લાયા છે તમારે કન. હવે આશા તમારી છે અને નિરાશા તમારી છે.
એટલે આશા તો ભગવાનની હોય, મોણા ચોથી હોય, તમે વાત કરો છો.
હાલ તો ભગવાન તમે છો, હાલો તો તો ભગવાન જ છો.
લેબ લેબુજી વાત સાચી છે, પણ ભગવાન એ ભગવાન કહેવાય ને આપણે મોણા કહેવાય, એટલે મેન ભગવાન માથે વિશ્વાસ રાખવો પડે. મોણા જેવું હોય
એવું ના હોય જોગાજી, તમે સમજ્યા ના તાર.
અમે કદાચ કદાચ તમે તમે કદાચ એવું હોય કે અમે કેવું હોય કે કદાચ કદાચ પૈસાનો આખા પાછો આપણે કરી કે તમારા પાસે ના હોય તમે તમને આલી કે
હા, આજ કમ્પ્લીટ આવી છે, પૈસા જ લેવા આવ્યા છે અમે.
આઈ તારે
આ ઈ ઈ બાબતની વાત કરો, પણ અમારી આશા અમારી ના રખવરાય, ભગવાનની રખવરાય.
હા
પણ ભૂલ તો હાલ તો તમે અમારા ભગવાન ચમ કે અમારી જીવાળી તમે
હા, ભગવાન ભગવાનની વાત છોડી મેં, હવે જે હોય મુદ્દાની વાત કરો.
હવે કેવું છે ખબર છે?
દિવાળી છે
હા તો બોલો.
મારું બેટું અમારે જીવાળી ઊન તો કોઈ વરસાદી કોઈ ઠકણું પડ્યું ને.
પણ ઠકાણું ના પડ્યું તો લેબુજી મંદુ મંદુ ના બોલો, આકોટો કરો એમ.
એવું વાત છે. ઓમાં આ ભત્રીજાને ભણાઈ છે આપે છે દિવાળી પર, પણ હું તો કોઈ સેટિંગ મારે થાય એવો નહીં, શેડા મારતા નહીં, એટલે કહું થોડા ઘણા હજાર એક રૂપિયા આલો.
હા હા,
શેડા તો જોગો બાપો મેળવશે.
એટલે હજાર રૂપિયા આલો એટલે એને સો રૂપિયા ભણાઈ છે લઈ આલો અને ત્રણસો રૂપિયા વાળા લારીમાં એને કપડા લઈ આલો તો ખુશ થઈ જાય.
એટલે કાળુજી આમાં વાત તો મન દબ્બર ગમી, તમે વાત કરી છે બરાબર, પણ તમારો સો રૂપિયા મળે છે નહીં, તમારા ભત્રીજા પાંચસો રૂપિયા ના લઈ આલવા હું હું તમને પૈસા આલવા રાજી છું, પણ હાલ નહીં.
હે આયા ઓને હું પાંચસો રૂપિયા લઈ આલો તો આનો આખું ગોમ હળગાઈ મેળે, સો રૂપિયા ઘણા એને.
ના પણ છોકરું રાજી છે.
હવે ભાઈ,
હા,
હા
એ ભાઈ,
સૂર્ય લાવે છે.
મી
હવે આટલા આવ્યા છે અને કહો અને હાલો.
પણ ભાઈ વાત સાચી છે, પણ આપણા પાસે પૈસા ચાર હાથમાં આવે
પગારે છે, પગારે આવે.
પગારે. એટલે હાલ તમે તમે કાળુજી હાલ તમે આયા છો,
આ પગાર ચાર થાય જુગબા તમારે
આ પગાર બે દાડામાં કાલની પમદાડ પગાર ને જીવાળી ભેજી વાર છે.
તો મુ હું હોય રૂ તમારી અહીંયા તમારી અહીંયા રૂ
હે એટલે આ વન પાછા પેલો કોમ પડ્યું રે.
કોમ તો થાય બે દાડે કે પૈસા લઈને હાથી જ આવું હું.
પાંચસો રૂપિયા મને હાલ દો પાછા.
પાંચસો ને હજાર રૂપિયા લઈ જાજુ બસ.
ના ના પાંચસો જોઈ વળી મારે પાછા તમને ના હાલવાના.
જો
પાછા તો આલજુ લેબુજી, પાછામાં કોઈ પૈસા કોઈ પૈસા કોઈ ગોમ થોડી નહીં જતા રહો તમે, જતા રહો તો બસ.
ના ના એવું ના હોય.
આવા માણસો હોય ને તો તો દિવાળી કોક સુધરે. જેમ કે ગરીબના કઈ પૈસા ના હોય અને કોઈ ના હાલે ને તો જોગુજી જેવા મોણો હાર્યા કહેવાય. જેમ કે આ જો અત્યારમાં આપણે ના ના પાડી, ન કે આપણે વાઈને ના પાડી હોત ને તો આ ફેરાની દિવાળી જેટલી માથે ભરો. ભગવાન આવા ને આવા મોણા ગોમમાં હારે હારે મોકલજો ને લઈ ના જાતો. જેમ કે આ જીવા
ભગવાન તમારા નહીં, ભગવાન તો અમારા છે, છોકરાના.
ઓય તું બંધ તું બંધ થા મૂર્ખા, કંજિયા બોલે એમાં ના બોલો.
પેલી કહેવત તો કાળુજી નથી વાપરી કે પેલા કુવામાં હોય તારા વાડામાં આવે, એટલે આ કહેવત હાસી છે, હાસી વાત છે એમ.
હાચી વાત છે, જેનું કોઈ ના હોય ના ભગવાન હોય. લો તાર હવે પગારે છોકરો આવે ને તો હજાર રૂપિયા એને આવી હો.
ના તમ તાર તો હું પૈસા લઈને આવ્યો.
હા હેજ જો હવે એમ કરીએ કઈ.
એટલે લેટ મેલ પાડ્યો છે હેડ ની નકમ ના પાડશે હા ઉભા રહો.
અત્યારે તું જા, ઓમ મારમાં વિશ્વાસ છે કે નહીં તને?
વિશ્વાસ પણ પૈસા મારા હાથમાં આલજો.
આ તારા હાથમાં દે બસ.
હા હેજ.
એ ભાઈ મોહન, આ લેબુજી ને કાળુજીની કેટલી આશા આપણા પાસે આયા, બરાબર?
હા બોલો ભાઈ. હા,
એટલે આમ ગણાતો તો હું હું આ ઊનની સિઝનમાં અહીંયાની મંદી છે, ઊન પરિસ્થિતિ અહીંયાની થોડી મંદી છે, એટલે આપણે આપણા પાસે મોણ ટેકો કરો.
મંદી છે, કરવો પડે, કરવો પડે,
હે કદાચ કાલના દાડા ઉઠે, આપણો દાડો એવો હતો, આપણે અહીંયા પાસે ના માગવા જવું પડે.
વધારવું પડે ને.
એટલે ગણવા તો ધન તો આમ ગણવા તો ગોમમાં ભાઈ ભાઈ ટેકો ટેકો થોડો થોડો કરવો પડે.
ના, ટેકો આલો પડે આપણે,
ગોમનું ગમે એવું તો આપણો ભાઈ કહેવાય કે હે, એટલે ટેકો કરવો કોકનો ગમે એવાનો, કોઈ ના ના પાડવી ન.
ભાઈ ભાઈ કહેવાય. હા, તો આ પગાર આવે ને એ કહી દીધો હતા.
હે હજાર હજાર રૂપિયા હાલ દેવા છે.
ઓય હો,
હો લો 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 તા હડો હડો આપણે ઘેર.
લેડો.